આ આધુનિક ભારતની અંદર 4-4 દિવસ રાજકોટની અંદર લાઇટ ન હોય, તમારા બાપુજીની પેઢી સમજો તમે બધા. અરે પણ દિવસે શું કરો છો તમે? જખ મારો છો? દિવસે શું કરો? જવાબ આપો. હું તમને કહું, જનપ્રતિનિધિ છું ભાઈ, તમે જવાબ દેવા બંધાયેલા છો મારી સામે.
PGVCLના અધિકારીઓને રાત્રે 1 વાગે ગચકાવતા આ છે રાજકોટ ભાજપના કોર્પોરેટર જયમીન ઠાકર.
25,000 લોકોને તમે લોકો હેરાન કરો, તમારા ઘરની લાઈટ કાપી જાય છો. મને કોઈના બાપની ફેર નથી પડે, તમારે એફઆઈઆર કરવી તો છૂટ છે. તમે PGVCL સંભાળો, અમે આખું રાજકોટ સંભાળીને બેઠા.
જયમીનભાઈ આવું એટલે કે છે કેમ કે પોતે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ છે અને કોર્પોરેટર પણ. તમે ખાલી વિચારો કે કેમેરાની સામે અધિકારીને આવા ઊંચા સ્વરે નેતા ખખડાવતા હોય તો ગરમીથી કંટાળેલી પ્રજાએ વગર કેમેરાએ આ નેતાને કેવા ઘેર્યા હશે?
તમને ખબર અમને કેટલા લોકો અત્યારે અમારી ઘરે બેઠા છે? મારી ઘરે.
થયો ને સવાલ કે સીએમએ પાટીલને હાથ પકડીને કેમ બેસાડી દીધા હશે? બનાસકાંઠામાં જળશક્તિ અભિયાનનો
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.